Rajkot Janmashtami લોકમેળાને લઈને ધારાસભ્ય દર્શિતા શાહનું નિવેદન હાલ ચર્ચામાં છે. ખાસ કરીને રેસકોર્સનું ગ્રાઉન્ડ નાનું પડશે તેવું તેમણે કહ્યું છે અને ટ્રાફિકની સમસ્યા પણ સર્જાઈ રહી છે. ધારાસભ્ય દર્શિતાબેને કલેક્ટરને આ બાબતે રજૂઆત કરી હોવાનું જણાવી રહ્યા છે, ત્યારે લોકમેળાનું સ્થળ પણ બદલવામાં આવે તેવી રજૂઆત કરી છે. અટલ સરોવરની આસપાસમાં એક જગ્યા નક્કી કરવામાં આવેલ છે. જોકે રાઘવજીભાઈ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આ બાબતે રજૂઆત કરી છે. ત્યારે મુદ્દો ચર્ચિત એટલે પણ બન્યો છે, કારણ કે લોકમેળાનું સ્થળ આવનારા દિવસોમાં બદલાઈ શકે એવી પૂરેપૂરી શક્યતાઓ છે.
સૌરાષ્ટ્રની ભાતીગળ સંસ્કૃતિ અને રાજકોટની રોનક એટલે જન્માષ્ટમીનો લોકમેળો. રાજકોટની દિન પ્રતિદિન વસ્તી વધતી જાય છે અને રાજકોટ જ્યારે સમગ્ર સૌરાષ્ટ્રનું પાટનગર છે, ત્યારે સમગ્ર સૌરાષ્ટ્રના તમામ ગામડાઓમાંથી, આસપાસના વિસ્તારોમાંથી લોકો જન્માષ્ટમીનો લોકમેળો માણવા માટે અહીંયા આવી રહ્યા હોય છે, ત્યારે રેસકોર્સનું ગ્રાઉન્ડ દિવસે દિવસે નાનું પડે છે અને એને લીધે થઈને ત્યાં ગીચતાના પ્રશ્નો થાય છે અને ટ્રાફિકની પણ ખૂબ સમસ્યા રહે છે. એ ધ્યાને આવતા છેલ્લા એક વર્ષથી જિલ્લા ફરિયાદ સંકલન સમિતિમાં કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી હતી કે હવે આવનારા દિવસોમાં જો લોકમેળાનું સ્થળ બદલવામાં આવે તો લોકોને ખૂબ સારી સગવડતા ઉપલબ્ધ થશે, જગ્યાની પણ મોકળાશ મળશે ને ટ્રાફિકની સમસ્યા પણ હળવી થશે. આ બાબતને ધ્યાનમાં લઈને કલેક્ટરશ્રી દ્વારા અટલ સરોવરની આસપાસ જે સ્માર્ટ સિટી વિસ્તાર છે ત્યાં એક જગ્યા નક્કી કરવામાં આવી છે. એનો એસ્ટિમેટ પણ નીકળી.